વડોદરા તથા તેના આસપાસના ગામોની મહિલાઓ ટેકનોલોજીની સાથે ખભાથી ખભા મિલાવીને આધુનિક ડ્રોનથી ખેતી કરી રહી છે. સરકારની નમો ડ્રોન યોજના હેઠળ આ મહિલાઓ પોતાના અને ખેતી ક્ષેત્રે આમૂલ પરિવર્તન પણ લાવી રહી છે. કરજણના મિયા ગામના સોનલબેન પઢિયાર બે હજાર ચૌદમાં તેઓ સખી મંડળમાં જોડાયા હતા. માત્ર બાર ધોરણ ભણેલા સોનલબેને ટૂંક સમયમાં એકસો ને દસ જેટલા મંડળ બનાવીને શ્રેષ્ઠ કામગીરી કરતા તેઓની નમો ડ્રોન દીદી યોજના હેઠળ તેમની ડ્રોન દીદી તરીકે પસંદગી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, વાત કરવી છે આજે વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના મિયા ગામમાં રહેતા સોનલબેન વનરાજસિંહ પઢિયારની. રોજિંદા ઘરકામ સાથે ઇતર પ્રવૃત્તિના ભાગરૂપે તેઓ વર્ષ બે હજાર ચૌદમાં સખી મંડળમાં જોડાયા. ફક્ત ધોરણ બાર ભણેલા સોનલબેનને ટૂંક સમયમાં એકસો ને દસ જેટલા મંડળ બનાવીને શ્રેષ્ઠ કામગીરી કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત તેમની ડ્રોન દીદી તરીકે પસંદગી કરવામાં આવી હતી. ડ્રોન દીદી બન્યા બાદ નેનો યુરિયાના છંટકાવ માટે સોનલબેન પઢિયારને અઢારથી વીસ જેટલા ઓર્ડર મળ્યા. આ દિન સુધી સોનલબેને આત્મનિર્ભરતા સાથે ડ્રોનના રિમોટ કંટ્રોલ થકી સિત્તેર વીઘા જેટલી જમીનમાં નેનો યુરિયાનો છંટકાવ કરીને આઠથી નવ માસમાં ચાલીસ હજાર જેટલી કમાણી કરીને સમૃદ્ધિનો પથ અપનાવી લીધો છે. સોનલબેને કહ્યું કે તેમણે ક્યારેય ઘરમાંથી રૂપિયા પાંચસોની પણ લેવડ દેવડ કરવાની જવાબદારી ન હતી. આજે ડ્રોન દીદી બન્યા અને સખી મંડળમાં જોડાયા બાદ લાખો રૂપિયામાં નાણાકીય વ્યવહાર કરતા થયા છે. ફક્ત ઘરકામ કરીને પરિવાર સાથે સમય વિતાવતા સોનલબેન આજે હજારો લોકો સમક્ષ પોતાના વિચારો વિચારો રજૂ કરતા થયા છે.
હું મિયા ગામ ગામની વતની છું, તાલુકો કરજણ અને જિલ્લો વડોદરા. પહેલાં તો હું સખી મંડળમાં બે હજાર ઓગણીસમાં જોઈન થઈ, પછી તેમાં પ્રમુખ બની. ત્યારબાદ ડ્રોન દીદી તરીકે યોજના સરકારશ્રી દ્વારા આવી અને તેમાં અમને જીએસએફસી દ્વારા ટ્રેનિંગ દસ દિવસની કરવામાં આવી. તેમાં સરસ રીતના અમને ડ્રોન ચલાવતા બધું. પહેલાં તો અમને સાયકલ શીખવા શીખતા પણ ચલાવતા ના આવડતી અને સરકારશ્રીએ અમને ડ્રોન દીદી તરીકે શીખવાની આટલી મોટી તક આપી એ બદલ સરકારશ્રીનો હું બહુ મોટો આભાર માનું છું. ડ્રોનમાં ડ્રોન આવવાથી ખેડૂતોને ઘણો બધો લાભ થશે. ખેડૂતોને પહેલાં જે દવા વધારે વપરાતી હતી અને ખેડૂતોને નુકસાન, આ અમુક દવાઓ ચડી જાય એવું, પણ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ થશે એટલે ખેડૂતોને દવા પણ ઓછી જશે અને બીજા આવક ઓછી થશે અને ફાયદા ખેડૂતોને ઘણા વધારે થશે, સમયનો પણ બચાવ થશે. એ ડ્રોન દીદી તરીકે મારી આવક પણ ઘણી વધારે, હજારોમાં આવક થતાં થઈ ગઈ છે. મારી ઘરને હું આર્થિક રીતે મદદ કરી શકું છું. એ એ માટે સરકારશ્રીનો હું દિલથી આભાર માનું છું.
તો બીજી તરફ વાઘોડિયા તાલુકાના વેસણિયા ગામના મહાલક્ષ્મીબેન પરમારની તો વાત એવી જ છે. તેમનો પરિવાર સંપૂર્ણ રીતે ખેત મજૂરી અને પશુપાલન પર આધારિત છે. ઘરકામ અને પશુપાલન કામકાજમાં પોતાનો આખો દિવસ પૂરી કરી દેતા મહાલક્ષ્મીબેન પોતાના પરિવારને આર્થિક મદદ કરવા માટે વર્ષ બે હજાર સત્તરમાં તેઓ સખી મંડળમાં જોડાયા. નમો ડ્રોન દીદી મહાલક્ષ્મીબેને જણાવે છે કે આજે કોઈની પત્ની કે કોઈની માતા નહીં, લોકો મને ડ્રોન દીદી તરીકે ઓળખતા થયા છે. આજે મારા ઘરમાં આર્થિક રીતે પગભર બનતા પરિવારના સદસ્ય પણ પ્રોત્સાહન આપી રહ્યા છે અને ગામની બીજી મહિલાઓ પણ ઘરની બહાર નીકળીને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવા માટે પ્રોત્સાહિત થઈ રહી છે. સોનલબેન અને મહાલક્ષ્મીબેન સહિત દેશની અનેક મહિલાઓ ખરા અર્થમાં સશક્ત બની છે. આજે ડ્રોન દીદી તરીકે આગવી ઓળખ મેળવતા આ બહેનોને આત્મવિશ્વાસ બનીને પોતાની ઘરની બહાર નીકળતી થઈ છે. વધુમાં પોતાના પરિવારને મદદ કરીને આર્થિક ઉત્થાનમાં નોંધપાત્ર યોગદાન કરી રહી છે.
હું વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વેસણિયા ગામની વતની છું, ડ્રોન દીદી છું. પહેલાં તો હું બે હજાર સત્તરમાં મારું સખી મંડળમાં જોઈન્ટ કર્યું. ત્યારબાદ પહેલાં તો અમને ઘરમાંથી બહાર નીકળવાનો મોકો જ નહોતો મળતો. મંડળમાં જોડાયા બાદ અમે તાલુકામાં, તાલુકાથી જિલ્લા સુધી પહોંચ્યા. ત્યારબાદ અમે મિટિંગોમાં જતા થયા. મિટિંગમાં જતા થયા તો નિયમિત જોઈને અમને સરકારશ્રીની જે યોજના હતી નમો ડ્રોન દીદી, તેમાં મારી પસંદગી કરવામાં આવી. ત્યારબાદ અમે પંદર દિવસની ટ્રેનિંગ હતી જીએસએફસી ખાતે ફર્ટિલાઇઝર વડોદરામાં અમને મોકલવામાં આવ્યા. ત્યાં અમને સારી એવી ટેકનિશિયલ દ્વારા ડ્રોનની તાલીમ આપવામાં આવી. ત્યારબાદ અમને બનાસકાંઠાના દાંતીવાડા દાંતીવાડા મોકલવામાં આવ્યા. ત્યાં નરેન્દ્ર મોદી સાહેબની અંતર્ગત નમો ડ્રોન દીદીની વિતરણનો પ્રોગ્રામ હતો, ત્યાં અમને ડ્રોન અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ અમને વાઘોડિયા તાલુકામાં ડેપોમાં અમારું ડ્રોન ટ્રાન્સપોર્ટરમાં આવ્યું. ત્યારબાદ અમને જીએસએફસી દ્વારા અમારા મોબાઈલ નંબરના કોન્ટેક દ્વારા અમને અવનવા ઓર્ડરો પૂરા પાડવામાં આવ્યા. ત્યારે તે બદલ અમે હું પહેલાં મંડળમાં જોડાયા બાદ હું ઘણી બધી આગળ વધી છું, તેવી જ અમારા ગામની પણ બહેનો આગળ વધે તેવું હું કહેવા માગું છું અને આવી મિટિંગોમાં જાય અને આવા તકોનો લાભ લે તે બદલ સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી આવી બહેનોને આવી અવનવી તકો આપવામાં આવે છે. ને કાલે મહિલા દિવસની ઉજવણી છે, ત્યાં પણ અમને નમો ડ્રોન તરી નમો ડ્રોન દીદી તરીકે મને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
ત્યારબાદ અમે પહેલાં તો સાયકલ ચલાવતા પણ નહોતી આવડતી અને અમને એક ડ્રોન પાયલોટ બનાવી દીધા છે, તે બદલ હું ખૂબ જ ખુશ છું. તે ત્યાર તેથી હું નરેન્દ્ર મોદી સાહેબનો અને મહિલા દિનની ઉજવણી તરફ બધી મહિલાઓ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.